નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ, વાણિજ્ય વ્યવસ્થા વિષય. સવાલ છે, વાણિજ્ય એટલે શું? તો આપણે એનો અર્થ જોઈએ. વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવાઓ. આ સેવામાં કોનો સમાવેશ થાય? તો બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વખાર અને આડતિયાની સેવાનો સમાવેશ થાય છે. વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવાઓ. આ સેવાઓમાં બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વખાર અને આડતિયાની સેવાનો સમાવેશ થાય. વેપારની આ સહાયક સેવાઓને કારણે વેપારની દ્રષ્ટિએ વિશ્વ એક બજાર બન્યું છે. તો હવે આપણે જોઈએ એની લાક્ષણિકતાઓ. પહેલું છે, વાણિજ્ય શબ્દમાં વેપારનો સમાવેશ થાય છે. તો વાણિજ્યમાં વેપારનો સમાવેશ થઈ જાય, પણ વેપારમાં વાણિજ્યનો સમાવેશ થતો નથી. વાણિજ્ય એક આર્થિક પ્રવૃત્તિ છે. વેપારને મદદરૂપ થાય તેવી સહાયક સેવાઓનો સમાવેશ થાય. દાખલા તરીકે બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર વગેરે. વસ્તુના સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો થાય. સહાયક સેવાઓનું સાતત્ય હોય છે. વેપારને સહાયક સેવાઓ યોગ્ય કિંમતે મળી રહે તો ગ્રાહકોને વ્યાજબી કિંમતે વસ્તુ પૂરી પાડી શકાય છે. લાક્ષણિકતાઓમાં વાણિજ્ય શબ્દમાં વેપારનો સમાવેશ થાય છે. વાણિજ્ય આર્થિક પ્રવૃત્તિ છે. વેપારને મદદરૂપ થાય તેવી સહાયક સેવાઓનો સમાવેશ થાય છે. દાખલા તરીકે બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર વગેરે. વસ્તુના સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો થાય છે. ગ્રાહક સેવાઓનું સાતત્ય હોય છે. વેપારને સહાયક સેવાઓ યોગ્ય કિંમતે મળી રહે તો ગ્રાહકોને વ્યાજબી કિંમતે વસ્તુ પૂરી પાડી શકાય છે.